હાલો,
મિત્રો, પૂનમ આહિર અને સતુ બાપુ વચ્ચે જોરદાર ડિબેટ થઈ છે દોસ્તો.
હા, એટલે બે મહિના પછી હું ત્યાં ગઈ હતી, બરાબર?
આપણે કોણ બોલો?
એટલે રવિવારે.
એકવાર રેકોર્ડિંગ જરૂરથી સાંભળજો તો તમને પૂરેપૂરી
તમારું નામ? તમે તમે કોણ બોલો?
અરે હું બોલું સુરતથી પૂનમ આહિર.
માહિતી મળશે.
પૂનમબેન આહિર. હા.
હા, એટલે બે મહિના પછી હું ત્યાં ગઈ હતી,
હમ હમ
બરાબર? આ સતુ સતુ હુવા એટલે ત્યાં છે ને રવિવારે ગઈ હતી.
હા
એ કીધું રવિવારે આવજો, તો હું ત્યાં રવિવારે ગઈ. તો મારે છે પાંચ વર્ષની છોકરી.
હમ
સાંભળજો, હું તમને આખી આખી હું તમને એની કહાની કહું.
એમ નહીં, પણ પાછા પાછા તમે એક મિનિટ, તમે આ પાછું વાયરલ કરવા માંગો છો ખાલી વાત કરવા?
પછી હું તમને ના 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 ના, જો હું હું એક આંખની દીકરી છું, હું કઈ ફેમસ થવા માટે એ માટે નથી કરતી, બરોબર?
બેન ફેમસ નહીં, એ જે ખોટું છે ને એવું સાબિત કરતા હો તો, નકર ખોટો ટાઈમ બગડે ને મારો.
હા,
એમ
નહીં નહીં, બરોબર, ફેમસ થવા માટે એ માટે નહીં.
હું ફેમસ ની વાત નથી, તમે તમારી માથે જે તમારે થયું હોય એ તમે જાહેર કરવા માંગતા હો તો જ વાત થાય, નકર એમાં ખોટો ખોટો ટાઈમ બગડે ને.
હા, તે નહીં, એ પણ એ પણ જાહેર જ કરવાનું છે.
હા, પણ એટલે તમે કહો છો ફેમસ, ફેમસ ની વાત નથી. આ વાત એ છે કે જે છે એ તમે ઓડિયો ચડાવવા માંગો છો, પછી એના રેકોર્ડિંગ છે, એનું કઈ પુરાવા છે?
હા, ના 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 ના, તમને ચડાવી જ દેજો, તમને ચડાવી જ દેજો.
હા, પણ એના પુરા તમારે એના રેકોર્ડિંગ છે તમારી પાસે?
હું તમને કહું ને, મારી પાસે ઓલા ફોનમાં રેકોર્ડિંગ છે.
એ તો પણ મને રેકોર્ડિંગ આપવા પડશે.
અને અને જો બીજી વાત એ કે મારી પાસે એના મારી પાસે એના બધા ટ્રસ્ટીના નંબર છે.
હમ
મેં એ લોકોને ફોન કરું છું તો એ લોકો મને જવાબ નથી દેતા.
અગાઉના તમારી પાસે એને પેલા વાત થઈ હોય એ રેકોર્ડિંગ છે કે નથી?
પછી હા, એ રેકોર્ડિંગ છે મારી પાસે.
હા, તો એ અત્યારે જ નાખવા જાવ એટલે અમે ચડાવી દઈએ.
હા, જો હું તમને મોકલું છું.
હા, પેલા વાત કરી લ્યો, તમારે જે પ્રોબ્લેમ થયો તો એ કરી લ્યો.
હા હા, એટલે પછી હું ત્યાં ગઈ હતી, એટલે મેં ત્યાં જઈને મેં એમ કીધું, મેં કીધું મેં કીધું મારે પાંચ વર્ષની છોકરી છે, એટલે મેં મારે છે પાંચ વર્ષની છોકરી ને ત્યાં જઈને મેં એને એમ કીધું.
અને તમારી ઉંમર કેવડી છે?
કોની? મારી મારી છે મારી છે ત્રીસ.
હમ ત્રીસ વર્ષ.
હા, હું કઈ નાની નથી, મારે પાંચ વર્ષની છોકરી.
ઓકે. અને તમારો શું પ્રોબ્લેમ હતો તમને જોડવા ગયા હતા?
એટલે આ એ તો વયસમાં બહુ ઉપડી ગયું હતું ને, એ તો હા,
હે?
એટલે હું ખાલી જાણવા માટે જ ગઈ હતી. એમ કહેતા હતા ને કે કે જેને શક હોય એ અહીંયા આવી જાય રવિવારે, તો હું ખાલી જાણવા માટે જ ગઈ. મેં કીધું હા, મેં કીધું હાથ હશે ખોટા. આ જયારે ઓલા તેલમાં હાથ નાખે ને એટલે હું એ પેલા હાથું માનતી.
હમ
પછી હું ત્યાં ગઈ પછી ખબર પડી કે આ તો હાવ હાવ હાવે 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 હાવ ધરતી.
હમ
પછી ત્યાં હું ગઈ એટલે મેં ના જઈને એમ કીધું, મેં કીધું મેં કીધું ભુવાજી, મારે પાંચ વર્ષનો છોકરો છે ને એને મજા નથી. એ મને એમ કીધું કે જાઓ, એને પંદર દિવસમાં સારું થઈ જાય.
હમ હા, તમારો દીકરો છે કે દીકરો નથી?
હું કઈ બોલી નહીં, હું કઈ બોલી નહીં. પછી નહીં, મારો દીકરો નથી.
ઠીક ઠીક, એટલે ખોટું ખોટું કીધું.
હા, મેં ખોટું ખોટું કીધું. હવે જેના પેણમાં માતાજી આવતા હોય મેલડીમાં હે, તો એ કે નહીં કે બટા તું ખોટું બોલશો, બરોબર?
હમ
તારા પેણમાં છે ને હકીકતે કે કે તું ખોટું બોલશો કે છે ને તારે દીકરી છે, તારે દીકરો નથી, તો આ સતું બોલ્યો કે મેલડીમાં બોલ્યો, પણ એ ખબર નથી પડતી.
હમ
એટલે પછી મેં એના સૃષ્ટિને ફોન કર્યો તો એ કોઈ મને જવાબ નથી દેતો. મને કે બાપુ મળે નહીં, તમારે અહીંયા આવવું પડે ને, પણ મારી પાસે ટાઈમ નથી, નકર તો હું અહીંયા જાત. પણ આજ બપોરે તમે આજ બપોરે મેં તમારું રેકોર્ડિંગ સાંભળ્યું, તમે તમારે જીકો
હમ
આ હકીકત. હવે જે હાથા ભુવા હોય કોઈ દિવસ વિરોધમાં આવે ખરા? મારી પાસે જો અમારો ઘરવાળો જાય કેમિકલમાં લ્યો.
ઈ છે ને ઓલા ભાઈ આપણે જે ઓલા ઈ જે ફોન પેલા આની પેલા વિડીયો વાયરલ થયો હતો ને, એમાં એને ઓલા ભાઈ જે છે ને આપણે ઓલા બગદાણાની બાજુમાં ડુંગર ગામ છે,
હમ દીપકભાઈ છે. આ દીપકભાઈ દીપકભાઈને મેં ફોન કર્યો, દીપકભાઈએ મારો નંબર બ્લોક કરી દીધો.
દીપકભાઈ
દીપકભાઈ, આ દીપકભાઈ ચુડાસમા ઈ જ ને?
ઈ નહીં, ડુંગરના એક ગોહિલ દરબાર છે, એને ફોન મને કર્યો હતો ને એમાં એને માર્યો ને પછી એને એને માફીનો વિડીયો મગાવ્યો ને એમાં એની માં પોલીસ ફરિયાદ પણ થઈ ગઈ.
તો હા, એમાં એમાં પોલીસ થઈ ગઈ ને પછી આ દલિત સમાજ જો ને, આ પાછા દલિત સમાજ પાછા ઉતર્યા, તમને ખબર છે? આ કાફી લોકો પાછા આ ઓલા ઉતર્યા. મેં તમને ફોટો મોકલ્યો તમને વોટ્સઅપમાં, તમે જોયો?
શેમાં ઉતર્યા?
આ લો આ આજે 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 સતભુવા છે ને એ ત્યાં છે ને કાફી લોકોને છે ને બદનામ કરે છે ને, એટલે આ જો ને મેં તમને ફોટો મોકલ્યો, તમે જોઈ ન લેવાય.
હમ
આ પૈસા ઓલા કર્યા છે તો આ આ એમ કે છે કે એનો સમાજ કે તું તારી બેન ના લગ્ન છે તે તે જઈતેર હોમાં થા તે તે એક રૂપિયો દીધો હતો અને અત્યારે તું એમ કહેતો કે દીકરીઓને એક એકાવન એકાવન લાખ નું દેવાનો હતો.
હમ
તમે લાવી ને મેં તમને ફોટો મોકલ્યો તો એમ નહીં, તો હું એ વિચાર કરું છું તો આમાં એ
બેન હવે એમાં એવું છે, આ એક ધર્મ છે ને એક દુકાન છે, ઈ એક ધર્મના નામે ઈ અત્યારે જો ઓલા છોકરાને મારવા ગયા ને એવું થયું તો માતાજી કાંઈ આડા નો ફેરે ને એમાં કેસ થયો તો ફરિયાદ નો થાય ને, તો તો એફઆઈઆર જ નો થાય, પોલીસ ફરિયાદ જ નો લે. બાપા કોકના ઘરે જાઓ અને ઢીકા પાટો મારામારી કરો તો કેસ થઈ જાય. એમાં એને જામીન દેવા પડ્યા, સતુભુવાની જામીન દેવા પડ્યા ને એને બધાને પોલીસ પકડી ગઈ.
લે
હમ તો ઈ છોકરાને ઘરે ધમકી મારીને માફીનો વિડીયો મુકાયો.
સતુ સતુ ભુવો પાસે એમ કે હું તો માફી માગું ને તું હું તારો બાપ એ માગે, એને એ ખબર નથી.
હમ પણ હવે એ બેન એમાં શું છે કે આ બધું આવું થાય, હવે જાગૃત માણસો હોય એટલે, પણ હવે ઈ એનો એક બિઝનેસ છે એટલે આપણે તેમાં કાંઈ ઈ એનો ધંધો છે.
ના, એનો બિઝનેસ છે બાપા, એને હકીકત. જો મારી વાત સાંભળો, જો આ ભોલાદ નું પેલા બહુ ઉપડી ગયું ખબર, તમારું કેતા હતા હા અમે આમ કરી નાખ્યું ને, ના ના તો પાછા બધા દરબાર છે ને બધા નતા કેતા હા તમ તારે અમે આમ કરી નાખ્યું, ન્યો મહિનામાં ન્યો ફૂફાડો મારી લીધો, લ્યો ન કરી નાખ્યું ભાઈ.
આ બધું હવે એમાં હું છું કોઈ આમાં આ તમે મારી વાત સાંભળો, તમે ફોન કર્યો એટલે અમારે એક કાયદાકીય અને જાહેર જામીન નિવત બાબતમાં તમને વાત કરી કે આ બધું ડીંડક છે.
હમ
ડીંડક એના માટે છે કે ઈ એને ન્યા કણ જો અટાણી વેળા લોકો મારા મારીને ધબા ધબીને બધા ધમકીઓ મારે છે ને બધું બંધ કરે, શું કામ? એને ખબર છે પબ્લિક ઓછી થઈ જાય,
હમ
જે સાંભળશે ને એટલે પબ્લિક ઘટશે, ઘટશે એટલે એનો ધંધો ભાંગી જાય.
સતુ ભુવો છે ને એક નંબર નો, જો એક પછી એક એક પછી એક પછી છે ને બીજો એક પીડી ગયો હતો.
હમ
મારે મેં ઓલા હકુભાઈ ને હકુભાઈ નો મારી માથે ફોન આવ્યો હતો બે દી.
હકુભાઈ,
હકુભાઈ ત્યાં હકુભાઈ કાઠી એ જો ને એ ઈ પાછા એની વખત બોલે ને, બે દી પેલા મારી પાસે ફોન આવ્યો, મને કે મને કે બેન તમે એ તમે શું લેવા તમે વિરોધમાં કરો છો, એ હાસા છે.
હા
મેં કીધું હાસા હોય તો હાલો લ્યો મારી ભાળતા તેમ હાથ નાખી લ્યો તો હું હાસું માનું, બાકી એમ તો હાથ તો હું એ નાખી દઉં.
હમ
હા હવે આ કે તો આમ જો મનસુખભાઈ, હા હવે હા હવે હા હવે હા હવે ખોટા ખોટા નહીં નથી, હું ન માનું.
મારી વાત સાંભળો, તેલમાં હાથ નાખીને ઈ આ પબ્લિક ને બૈરાવું જે હોય લેડીઝ ઈ બિચારા ભોળી પબ્લિક હોય એટલે એમ થાય તેલમાં હાથ નાખે એટલે દેવી સાક્ષાત છે. આવું બધું સાબિત કરવાનું. એટલે ભાઈ તમે કોકને નોકરી અપાવી દો, કોકને તમને કહું ક્યાંક આ સમાજના છૂઆછૂતના ભેદભાવ છે એ મટાડી દો. તમે આ કંઈક કોકને નોકરી ચડાવો, કોકને કામ ધંધો દો, એવું કંઈક કરો ને. તેલમાં હાથ નાખી શું કરશે?
તમે બપોર ન હોય ને મોઢે કહી દીધું કે આપણે રાણા આપણે આ હતો ને આ તમે ઓલો એક બાજુ તમારો ફોટો રાખો ને એક બાજુ એનો ફોટો રાખો.
હમ
મને તો તમે એ કરીને આવે મને બહુ દાંત આવે. મેં કીધું બરોબર જ છે.
કાંઈ વાંધો આમને આ વાયરલ થાય તો તમને કઈ બીજો પ્રોબ્લેમ નથી ને તમારા કોઈ કુટુંબ પરિવાર?
ઈ પાછું ના ના મને ના ના અરે બાપા મને કાંઈ પ્રોબ્લેમ છે નહીં, તમ તારે વાંધો નહીં, મેલી જ દેજો, મારે ના લગ્ન ભોગવવાનું છે. આનો આપણે તમે આનો જાવું આપણે
બાપા અમારે કોઈ ત્યાં જવાનું ન હોય. જો હું તમને કહું કેમ કે અમારે મારે સાંભળો, ત્યાં જઈને ત્યાં શું છે જવાનું?
બરાબર. અને જો હું આમ જો જો હું તમને શું કહું, જો હું એક તમારી બેન છું, સાંભળજો, હું એક આહીની દીકરી છું, એવું કાંઈ પણ મારી વગર મને એવું કાંઈ પણ હોય ને તમ તારે મને તમ મને કે આ નંબર સારો છે, એવું કાંઈ પણ હોય ને મારી જેટલું કામ પડે એમ થાય કે લેડીઝની જરૂર પડશે, મારો જીવે દેવા તૈયાર છું.
હમ હમ
પણ આવા બધાને છે ને આવા બધાને તો છે ને બિહારી ગયો હાથે કરીને.
એમ નહીં, ઈ હકુ હકુભાઈ ના હિસાબે તમે કઈ ઓલા મેરામણભાઈ ને ગાયરું દીધી હતી?
હા મેં કીધી હતી હકુભાઈ ની હિસાબે છે ને, હકુભાઈ હિસાબે છે ને, હકુભાઈ ની વાતોમાં હું આવી ગઈ હતી.
હા
તમને ફોન કર્યો હતો?
હા, મને મેરામણભાઈ મને કીધું હતું કે મને છે ને પૂનમબેન આહિર કરી છે ને એને મને ગાયરું દીધું.
હા હા, કેમ કે એ ના ના એટલે એ મને હા એટલે હા એટલે નહીં સાચી વાત છે. એટલે પછી મેં બપોરે એમનો ફોન આવ્યો ને એ મને બધી સમજાવ્યું, મને કે આપણે આહિર સમાજને હું કેમ તું આમ કરતો, એ તો છે એવા આપણે. પછી હું સમજી ગઈ, મેં કીધું આ લોકો મને ફસાવવા માંગે છે. એટલે આ આ છે ને આ હકુભાઈએ મને ફોન કરીને પછી મને એની બધી લઈ લીધી. તો તું ભુવાએ ફોન કરીને કહી દીધું છે કે તું આ લેડીઝને લઈ લે,
હમ
બરાબર, તું તું આમની જોડે મીઠી મીઠી વાતો કરીને તું તારી વગર લઈ લે. એટલે મેં એની હિસાબે મેં ગાયું દીધું. બાકી મારે એક બીજો ઈરાદો નથી બાપા.
એવું ન કરાય.
એમ મેં પછી
ભલે પણ આપણે એક જો એક તમને કહું બેન કે એક સ્ત્રીની જાતિ હોય એની મન માન મર્યાદા આપણે ન મુકાય, કેમ કે એનું એક હોય એવું કંઈક સ્ટાન્ડર્ડતા, એટલે ગમે ત્યાં ગમે ત્યાં રે.
હમ
કાલે તમે પાછો કાલે હકુભાઈ ચડાવો, પાછા અમારી સામે ગારોગાર કરો તો અમે તો અમારી તો સ્ટાન્ડર્ડતા કપાઈ જાય ને.
હમ એટલે પછી મેં પછી મેં પછી મેં પછી તો મેં કીધું હાલો હું તમને હવે છે ને ત્યારે વાત નહીં કરી નંબર કાઢી નાખી, ફોન આવે ને.
હમ કેમ કે મારી વાત સાંભળો, એ હકુભાઈ ત્યાં શું છે એ એક છે કહે છે હું દરબાર ને ફલાણું, પણ એને મૂળ તો ધૂણમાં ધામવાનું જે કાંઈ છે કામ એમાં માણસો ન જાય એટલે ઈવડે ખારા થાય છે. જો માતાજીનો જ પરચો હોય તો ગમે ભલે વિરોધ કરતા, એને શું કામ?
હમ
એને તો માતાજી બધાને સમજાવી દે, માતાજી બધું કરી વાર છે, તો એને દેવમાં તો મૂકી દેવાય ને. પણ ઈવડા ઈ જ મારવા તોડવાનું કરે છે ને ઈવડા ઈ જ બધાને ગારો ગારીને યુટ્યુબમાં ફેસબુકમાં વિડીયા મૂકે છે ને વિકરાળ થઈ જાય છે ને બે ફાર્મ બોલે, તો ભાઈ દેવ હારે સમજી લે, દેવ કરશે બધું, તમે શું કામ એટલા બધા ઠેકડા મારો?
હા એ વાત. અને આ તો હકીકત, આ તો આ તો છે ને સતુ ભુવન તો પબ્લિક હું લેવા જાય છે, કેમ કે આ બધું અમુક આ ભોળા લોકો છે ને ઈ જાય છે, બધાને ખબર પડી ગઈ છે એ લોકો નથી જતા હવે.
માતાજી હમ ખબર વાત શું છે કે અત્યારે પ્રજા છે, ભોળી પ્રજા છે, કોકના ઘરે વિવાદ હોય, કોઈને ઘર કંકાસ હોય, કોઈ બે જણા વાંધા હોય.
આ સતુ એમ નહીં વાત સાંભળો તો, આ સતુ ભુવો એમ કે છે કે આ બધાને અમારે એકવીસ એકવીસ લાખ દેવાના છે, તો આમ આ તો એ આમ દીધા હશે કે નહીં દીધા હોય, હું વિચાર કરું છું. મારી ધ્યાનમાં તો નથી દીધા.
હું
આ પૈસા દેવાનું કહે છે કે હું એકવીસ એકવીસ લાખ દે,
તમે સમજતા નહીં, ઈ એકવી એકવી લાખ દઈ રહ્યા, તમે સમજતા નથી. ઈ કોઈ દી દઈ શકે એકવી લાખ રૂપિયા દે કેમ થાય છે? અને બે છોકરીઓને એકવી એકવી લાખ એટલે ઈ તો પબ્લિક ને એવું થાય કે અમે દાન પુણ્ય કરી છે. આપણે કઈ લૂંટવાના લૂંટુના સોરીઓના ધંધા કરીને પછી કઈ બે જણે દાન દઈ કઈ એનાથી એનો મતલબ એવો ન હોય કે આપણે દાનવીર થઈ ગયા.
તો તમે એને એમ કીધું તો અમને ઓલું દેખાડો, તો એમ કહે છે કે નહીં ઓલું હું તમને શું કહેતા તમે તમને એમ કહેતા હતા તમને દેખાડો, એ પાછા એ પાછા એમ કે ખાતામાં નાખવાના છે. તો પછી મેં કીધું આ તમે એનો એને કીધું કે ઈ સતુ ભુવો સતુ ભુવો એમ કે છે તમે અમે એને ખાતામાં નાખવાના છે, બરોબર, અમે દીકરીના
હું શું દેખાડો? ઈ તમે ખાતામાં નાખવાના સી.
એ ખાતામાં નાખવાના છે.
હા, હવે કાદા મારી વાત સાંભળો, હવે કોઈને બે પાંચ હજાર રૂપિયા દઈને પબ્લિક પાંચ લાખો રૂપિયા પડાવવા હાટું થઈને પાંચ હજાર દઈએ તો કઈ એનો મતલબ એવો થઈ ગયો કે તમે ઈ વ્યવસ્થિત કામ લીધું.
તો મેં એની જોડે એટલી વાત કરી, તમારી પાસેથી હજાર રૂપિયા લઈ લીધા, એ દીકરીને પૈસા હું ખાક દઈએ કે નકર હું દીકરી ન કહેવાય?
હમ તમારી પાસે કેટલા લીધા?
મારી પાસેથી હજાર રૂપિયા લીધા
સરસ. પછી હજાર દીધો તો એમ નહીં, તમે તમારી પાસે જે રેકોર્ડિંગ પીડ્યું છે કયું રેકોર્ડિંગ એની તમે શું વાત કરો છો?
જોવડાવવાના આપણે. હા જો
રેકોર્ડિંગ છે
મારી પાસે છે, મેં આ વાત કરી ને છે, પણ મને એના એના જે ટ્રસ્ટી છે ને એ લોકો મને હરખો જવાબ નથી દેતા, અને ચતુ ભુવા મને નંબર નથી દેતા. ચતુ ભુવા એક મારી પાસે નંબર નથી.
એ સતુ, આ મારે ઈ રેકોર્ડિંગ રહ્યું ને એ સતુ ભુવા પોતે બોલે છે.
હા એ હા પેલા તો મને એમ થયું, મેં તો સતુ ભુવા નથી, પણ પછી મને ખબર પડી, પછી એની અસલી ઓકાત દેખાડી.
ઈ સતુ ભુવાએ શું કર્યું, એને કીધું હું ફલાણો ભાઈ બોલું, બીજા નામ દઈને ફોન કર્યું, પણ એની જે બોલવાની લઢણ છે એ તો આવી જાય. હું કઈ મનસુખભાઈ છું, હું ગમે એવો અવાજ કરું પણ જે મારી બોલવાની અમુક અમુક સટા હોય એ આવી જાય.
હા હા એ આવી જ જાય. અને એ બોલી પાછા એમ નહીં, હવે બિચારા ઓલા બગદાણા છે છે ઓલો છે ઓલા છોકરાને માર્યો એ તો એકલો એકલો છે એ તો બધું.
હમ એટલે
સતુ ભૂવો હકીકત હા એવું ખોટા ન કહેવાય, ભૂવા હોય કોઈ આવી રીતે કરે ખરો?
તમે સમજતા નથી. હવે ઈ દેવના નામે ઓલાને મારવા ગયા તો એમાં કેસ થયો.
હા બધું
અમારી પાસે એની એફઆઈઆર પડી મારી પાસે.
હમ હા હા.
હમ
અને આજે દીપકભાઈ છે ને એ બરોબર જ કરે છે ને.
દીપકભાઈ પછી મૂકી દીધું દીપકભાઈ એને હું વિરોધ થાય બહુ બહુ ન ખેંચી શકે.
હા દીપકભાઈ ત્યાં મેલી ક્યાં દીધું, એના વીડિયા તો જોઉં છું કે પેલાના વીડિયા છે.
એ અત્યારે તો અત્યારે તેને આ બધું કર્યું ને એટલે હવે એને થોડીક તાણ પડી એટલે મૂકી દીધું, નકર તો રેડી જતું.
હમ ના દીપકભાઈ મેં કીધું તમ તાર તમે મૂંઝાતા ને તમ તાર કાંઈ પણ તમ તાર હોય તો મને તમ તાર ફોન કરજો ને, હું આવી તમ તાર પૈસા પૈસા ને એવું કાંઈ પણ હોય તમ તાર પોલીસ કેસ તમારી માથે થાય તો હું બેઠી તમ તાર પોલીસ વાળાને ખવડાવવાની જવાબદારી મારી.
ના એમાં પોલીસ ને એવું કાંઈ એમાં ઈ પોલીસ એ બધું સમજતા જ હોય.
પણ તમે તમે તમ તાર અ લો
જો પોલીસ છે ને એમ કોઈની કઈ ફરિયાદ લઈ નથી લેતા. આ તો અહીંયા મારવા ગયા એટલે ફરિયાદ થઈ.
આ પછી આનો આ અચ્છા
હા, એ મારવા ગયા ને ત્યાં એટલે ફરિયાદ થઈ ગઈ, અને હવે ઈ ફરિયાદમાં એને ઠેઠ ત્યાં બગદાણા ધક્કા થાય.
હા, હવે એ માતાજીની હિસાબે કઈ બંધ ન રહી. હવે એનું ચાર્જશીટ થા, ચાર્જશીટ થા પછી એને ત્યાં કણ કોર્ટમાં ધક્કા થા, પણ ત્યાં અદબ વારીને ઊભું રહેવું જોઈએ. ત્યાં કણ કઈ તેલનો તાવડો લઈને ન જવાય.
હા, એ વાત ના તો એમ ન કહેવાય કે ખમા હું મેલડી બોલું છું.
ત્યાં ન્યા હા ન્યા કઈ કોર્ટમાં કઈ ખમકારો ન કરાય. ખમા હું દેવી બોલું, ત્યાં તો તરત જ પોકાર પડશે.
હા, એ વાત સાચી તમારી.
હમ ત્યાં વકીલ રોકવા પડશે. તો તો ત્યાં વીપી નો ભુવાનું મૂકે કે હું પઢિયાર ભુવો, વકીલ એડવોકેટ ભુવાશ્રી. હમ
ના, આ હકીકત છે. પાછા આ પાછા જે કા ઈ જે છે ઈ કે ઈ આ પાછા છે હકુભા હકુભા આ હકુભા કાઠી છે, ઈ પાછા એનું ઓલું બોલે છે. ઈ કે આ મેલ, ઈ કે હા ઈ તો હાચા છે, આમાં જેટલા ભૂવા છે આમાં.
તમે સમજતા ભુવા ભુવા શું હોય, એને એકાબીજાને ધંધા પાયું છે એટલે એને સારું લાગે ને.
હમ અને અને પાછું
તમે સમજ્યા? ડ્રાઈવર ડ્રાઈવર નું કે છે, ભુવા ભુવાનું કે છે.
અને ઈ પાછા એમ નહીં, ઈ પાછા હકીકત હો, મેં જોયેલું છે હો. તો આમ જો મનસુખભાઈ, મેં જોયેલું છે. ઈ પાછા આ ભૂવા કેવા ખબર છે હો, આ ભૂવાની નજર લેડીઝ સામું બહુ.
હમ
હા, મેં જોયું, તમે લઈને જોઈજો.
હમ હા
હું ત્યાં, હા હું તો અહીંયા ખુદ ના ગઈ હતી એટલે મને ખબર, લેડીઝ સામું બહુ જોવે.
એ
હા, આ ભૂવા હારા છે. હા પતુભાઈ બહુ હારા હો. હા, માતાજી હોય તો કોઈ દી આમ દીકરી સામું નજર ઊંચી કરે ખરા?
હમ હમ
બહુ હારા છે.
બરાબર.
મને મને નથી લાગતું કે આ હકીકત આ હાલ છે.
કાંઈ વાંધો નહીં, હાલ્યા કરે. તમારા ફોટા ને એવું આમાં વોટ્સઅપમાં મોકલો. અને
હા, વાંધો નહીં, હું તમને મોકલું હમણાં.
બરોબર, આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા, મારી મજૂરી છે, તમ તારે નો ટેન્શન. તમ તારે મને તો ઘેરે જઈને પરવાનો ભરતા ભરાવતા આવડે મનસુખભાઈ,
કાંઈ વાંધો નહીં, જે હોય તે કાંઈ.
નો ટેન્શન તમ તારે, બરોબર. અને મનસુખભાઈ કાંઈ પણ એવું હોય, મારી જેટલું કામ હોય તો આ મારો નંબર છે, ચોવીસ કલાક ચાલુ છે, ગમે તે મને ફોન કરવાની છૂટી, હું આવીશ.
હમ ઓકે, હું આમાં સેવ કરું છું પૂનમબેન આહિર.
હા ઓકે, બરોબર. હું તમને મારો ફોટો મોકલું છું.
ભલે. હે
ને ફોટો નો મેલો તો ન આવે કે ફોટો મેલવો જ પડે?
ફોટો મેકો તો ખબર પડે ને કે આમાં, નકર તો એમ થાય ને કે આ જે કોણ છે. તમારે કઈ પ્રોબ્લેમ ન આવતો હોય તો મુકાય, બાકી પ્રોબ્લેમ આવતો હોય તો ન મુકાય.
ના ના ના, ફોટો ન મેલો તો તમને કઈ વાંધો આવે? આપણે ક્યાં ઓલું થાવું, આપણે એવું તો કઈ નથી, આપણે અડી જવાના છે, ફાઈનલ જ છે.
બેન બેન કોઈને અડવાનું અમારું કામ નથી. અમારું કામ ખાલી આ જે કઈ અંધશ્રદ્ધા બાબતમાં જે છે એ વાયરલ કરવું.
હા, પણ વાત સાચી છે. હા, પણ વાત સાચી છે.
બાકી અમારે કોઈનું અડવું ફડવું એ કાંઈ અમે જાણતા નથી.
અરે મનસુખ, અરે મનસુખભાઈ, મનસુખભાઈ, હું તમને એમ કહું છું કે ફોટો ન મેલી ન હાલે.
જો ઈ ફોટો મેકો ને તો એની વેલ્યુલેશન વધી જાય. ઓલું ફોટા વગરનું અમારે કાર્ટૂન મૂકવા પડે, ઓલું રિયલ રિયલ આ બેન પોતે જ છે.
હા તો મેલી દેજો, મેલી દેજો, મારો જ મોકલો, વાંધો નહીં.
હા, કેમ કે ઈ રિયલ ની બાબત છે, ઓલું રિયલ નથી. ફોટા તો બીજા મૂકવા જ મુકાઈ જાય એનો મતલબ નથી, પણ આપણે આવડું મોટું તાકાત ધરાવતા હોઈએ અને ફોટાથી ડરવું એ શું એમ?
ના રે, ફોટા નથી, હું હું તમે તો મેલી દેજો. અને મારી પાસે એટલે આ જે મેં તમને રેકોર્ડિંગ મોકલ્યું એમાં તો
હા, પણ ઈ એમ નહીં એમ નહીં આ તમારી એરે છે કઈ ગાયરું નભદ્ર બેફામ બોલે છે
હમ
ઈ અમે ન મૂકી શકીએ, કેમ કે મારી યુટ્યુબ ચેનલ ની અંદર પરિવાર
નહીં નહીં, સાચી વાત છે. નહીં નહીં નહીં, સાચી વાત છે. આમાં કોઈક રિપોર્ટ મારી જાય મને.
નહીં, અમારે ઈ કાંઈ નથી. બીજી વાત ઈ નથી, પણ અભદ્ર વાણી સ્ત્રી સાથે આવા શબ્દ બોલવા ઈ કેટલી ઓલી બાબત છે.
હું માફી છે તમને ગાય બોલે
હે
બોલે એ એ મોકલું
હા, ગાયરું ન બોલતા ને એવા. આમાં તો બે ફાર્મ ગાયરું બોલે બાપા, અને તમે સામે હામાં દાબો છો.
એટલે એ તો પછી કેતા કે એ તો પછી હોય આપણે તાળા કરીએ તો ઉડવાનો જ છે.
હા, પણ એટલે એવું છે, એટલે ઈ થોડુંક બરાબર વ્યાજબી નથી, એટલે કાંઈ વાંધો નહીં. પણ એટલે અભદ્ર વાણી વાળો એક ઓડિયો ન હોય, તમારે એકાબીજાની બાકાજીકી બોલી હોય એવો મૂકો, પણ ઓલો નહીં.
ઓકે, હા ઓકે, હાલો એકબીજાની ભાષા બોલે ને એવા.
હા, બાકી આ છે ને ગાયરું વાળો અભદ્ર વાણી વાળો વિડીયો નથી ચડાવતો હું. ઓકે. અને અને આ ફોટો તમારો રિયલ તમારો જ છે? એ ફોટો અત્યારનો હાલનો અત્યારે રિયલ ફોટો છે? હાલો, વાંધો નહીં.
ભુવા હારે વાત કરાવો ને એમ કહું.
ભુવા હારે વાત નહીં થાય, કામકાજ હોય બોલો.
પણ એમ નહીં તો માતાજીના ભુવા હોય તો વાત તો કરે જ ને, વાત કેમ ન કરે? તો એ ભુવા કામ ના હું.
અવાજમાં પેલા તમે ઉભા રહ્યો.
એક મિનિટ ઉભા રહેજો, મારે રૂમની બહાર જવું પડશે. હવે આવે?
હા બોલો.
હા, તો ભુવા હોય તો કેમ, ભુવા હોય તો વાત કેમ ન કરે?
એટલે ભુવા એટલે મારા ફોનમાં તમે ફોન કર્યો, તમે ભુવાના ફોનમાં ફોન કર્યો?
ભુવા આ તે પણ બાપા એમ નહીં, અમે આપણે તમારા ફોનમાં ફોન કર્યો પણ અમે નંબર તો લઈએ છીએ ને કે બાપા નંબર આપો ને
હા કોનો? પણ બોલો, કામકાજ હોય બોલો,
ભુવાજી. આપણ કામ કામ લે તો મારે મારે નંબર જોવે છે.
કામકાજ હોય બોલો.
મારો કામ તો કાંઈ નથી, કામ તો એ છે કે હવે થોડાક દિવસમાં છેલ્લી ફેરું જોઈ લેજો એને,
હે
છેલ્લી ફેરું એને જોઈ લેજો એમ. કેમ કે ભુવાને વેમ નથી, વેમ નથી, એના મમરા ભરાઈ ગયા, એના મમરા ભરાઈ ગયા, હવે એનો પાપનો ઘડો ભરાઈ ગયો.
ઓકે. અરે તો હજી તમારો વેમ છે, ઈ આવજો બરોબર. જેને જેને શોખ હોય ને એ વયા, પણ વયા આવી તો ઈ બીજી ત્રીજી પણ વયા આવવાનું તો હોય રૂબરૂ.
તો હાસી ના હોય તમે, હવે તમે હાસા હોય તો આપો ને નંબર આપો ને, તમારામાં તેવર હોય તો આ ભુવાનો નંબર આપો, લ્યો મમ લ્યો ને આપો ને.
કોનો? અરે ના, તો તમારે જેવા દોઢસો રોજ દી ઉગે ફોન કરે કેમ?
કેમ કે તમને બધા, કેમ કે કેમ કે ઈ લુક આ આ મને વાત કરાવો લ્યો, મને વાત કરાવો લ્યો.
આ બાકી રૂબરૂ હોય અને હમણાં આવે એટલે વાત કરાવું રે. હા
મારી પાસે હું આવવાની જ છું, હું નથી, હું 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 અહીંયા આવવાની છું, મારી પાસે બધું રેકોર્ડિંગ છે.
હા તો વહી આવજો.
અને હું ત્યાં હું ત્યાં આવી હતી રવિવારે, અને અને આ અને આ લુખાએ મને એમ કીધું કે મેં એને ખાલી જાણવા માટે મેં એમ કીધું, જો મેલડીમાં તો હાસા છે, મેલડીમાંનો વિરોધ હું કરતી નથી, મેલડીમાં તો હાસા છે, બરોબર.
હા હા હા
મેં ત્યાં આવીને એમ કીધું, બરોબર, મેં ત્યાં આવીને એમ કીધું કે મારે છોકરો છે એને મજા નથી રહેતી, બરોબર.
હા
તો મારે પાંચ વર્ષની દીકરી છે, તો એ માતાજી હોય તો માતાજી એમ ન કહે કે બટા તું ખોટું બોલશું, બરોબર, તારે દીકરી છે, તારે દીકરો નથી, તો એ બોલવા વાળું છે કોણ?
હા
તો હું હું મેં એટલે મારે ખાલી જાણવું હતું કે આ હાસી વાતે મેલડીમાં આવે છે કે પછી આ ખોટે ખોટા છે.
એટલે તે કોને જાણવા હાટું થઈને કીધું?
એટલે મેં પછી મેં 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 એમ કીધું મેં મેં એમ કીધું મેં કીધું મેં કીધું મારે પાંચ વર્ષનો છોકરો છે અને એને છે ને મજા નથી રહેતી.
હા હમ
તો એ મને એમ કીધું કે બટા એને પંદર દિવસમાં સારું થઈ જશે, તમ તારે તું ઉપાધિ કરીમાં. પણ મારે તો પણ પાંચ વર્ષની દીકરી છે, બરોબર?
એટલે તમને કીધું કોને આવી રીતના?
એ એ ધૂણતા ધૂણતા મારી પાસે બધું છે, વિડીયો વિડીયો બધું છે, બરોબર?
હા, નાખો મારા વિડીયો, મારા વિડીયો નાખો.
મારી પાસે બધું છે, હું બરોબર, મારામાં બધું નહીં, હું ન્યા નહીં દેખાડી. મારે બે ત્રણ જણા આવે છે ને મુંબઈથી, હું એની વાટે છું, બરોબર?
પાકું લઈને આવો.
હું એની વાટે છું, એની અને હું એની વાટે છું, બરોબર? હું આવીશ તમતા નહીં આવી એમ નહીં.
હા,
અને હું એ મા મેલડી માના સોગન ખાઈને કહું છું, એક દીકરી તરીકે મા મેલડી માના સોગન ખાઈને કહું છું કે હું હું ત્યાં આવીશ, આવીશ ને આવીશ, બરોબર?
અરે લઈને આવો. હા, અરે ભાઈ આવો, મોસ્ટ welcome છે તમ તમારું બેન.
હું એવી નથી તમારી, હું હું આ સતુર ભુવાની ઘોડે હું એવી નથી કે મેલડી માને બદનામ કરું એના નામે પૈસા ઓલા કરું, હું એવી નથી.
કોણ?
કેમ કે
એટલે એ બીજી ત્રીજી રવા દો. જો તમને હજી હું કહું, બીજી ત્રીજી રવા દો તો બેન દીકરી છો, બેન છો, મારે તમને લાંબુ ન કાંઈ કહેવાય, બરોબર?
બીજી ત્રીજી તો નહીં નહીં એ તો થાવ નહીં નહીં લાંબુ આ તો કરી જ નખાય ને એમ તો તમે ક્યાં કરવાનું બાકી રહેવા દીધું એ મને કોની તો આ તમે ક્યાં કરવાનું બાકી રહેવા દીધું તો કરી જ નખાય,
કોણ? એટલે નો રવા દીધું. એટલે એ બેન તમે એ અમારો પર્સનલ મામલો છે, બરોબર?
બરોબર? એ બધો પ્રશ્ન મામલો છે. અને કોકને પછી કિડનેપ કરી નાખે અને પછી હવે મેલડી માના ભુવા હોય તો પેલા પ્રથમમાં તો એ અમુકના સમજાવે, આને મેલડી માના ભુવા કહેવાય? હે, આ તો એ જ ખુદ એ મારે જ કરવા.
એ તારે ક્યાં વહીવટ કરવાની જરૂર છે બેન કાંઈ, બરોબર? તારે કામકાજ હોય ને તો તું રૂબરૂ આવી વહી આવજે.
અરે નહીં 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 રૂબરે રૂબરૂ નહીં, હવે હકીકત હવે હું આવીશ રૂબરે રૂબરૂ, પણ પણ હવે
આમ તો વયા કાલે જ રવિવાર છે, મોડું ન કરતા. જો હું તમને છે એવું કહું, કાલે જ રવિવાર છે.
નહીં નહીં હવે નહીં હવે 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 આ તો નંબર પડતા હવે પિક્ચર ચાલુ થઈ ગયું છે.
અરે મજા કરવાની એવા તો તમને કેટલા આવે.
હા, કેમ કે હવે એને હવે ભોળા જેખું ભોળા જો ગોટે વળી ગયું હોય તો ઈ આ શું કહેવાય?
બધા ભોળાદમાં નામાં ફેર હોય, ભોળાદમાં નામાં ફેર હોય.
હવે હવે રેવા જો, ધીમે ધીમે આ આ કાંથી બાંથી બધે ધીમે ધીમે સટકી જવાના છે, બરોબર?
કોણ? અરે કાશી સત્ય બેન, તમે જો હજી હું તમને કહું, આમાં નાચની આખી સમાજને રવા દીજો.
ઉપાધિ કરો માં. ઈ પેલા પથ્થરમાં પેલા પથ્થરમાં તો
બાકી આમાં શું કોઈને હંગરું ઠેર્યા નથી. તમે એ તમે વિચારી જોઈ વિચારીને બોલજો, બરોબર?
પેલા પથ્થરમાં તો કાઠીનો દીકરો છે ને, કાઠીનો દીકરો કોઈ દી કોઈને આવી રીતે ધમકાવીને આવી રીતે બોલાવે નહીં.
પણ ધમકાવાની પણ અમારે
હા, ખાસા કા મને એટલી ખબર પડે કાઠીનો દીકરો હોય ને એ તેને તો એને પ્રેમથી સમજાવે.
પણ ઈ તમારે પણ તમારે એ વહીવટ કરવાની જરૂર નથી. કાઠીન દીકરો આમ હતી જાય તમે કયું હતા ભાડ્યા કાઠીન દીકરાને ક્યાંય તમને કોઈ એમ નહીં, કાઠીન દીકરાને તમે ક્યાંય હતા ભાડ્યા?
હું હું આ આ આ શું કહેવાય,
ગમે ત્યાં લપ થઈ હોય, ગમે એ હોય, તમે ક્યાંય કાઠીન દીકરાને ભાગ.
બરાબર?